હેલો મારા કલેજા, હું છું અજ્જુ વીડી ઓફિશિયલ. આજના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મારે જવું છે વાળ કપાવવાના. મારા અજુભાઈ જાય છે કામે અને આજુભાઈના ભાઈ.
હેલો ગાઈસ,
કેમ છો? હાય.
કેમ છો બેમ છો? કાંઈ નહીં, હું વાળ કપાવતો ત્યારે તમને મળો, બરાબર? દુકાને હારો હાલા હવે વાળ કપાવવા બરાબર મુકેશભાઈની દુકાને. જો આ છે ભારત ફર્નિચર, ઘેટી રોડ, અને અહીંયા છે માધવીના એક્ઝેક્ટ સામે આ સાઈ હેર સોલોન. અંદર છે આપણા મુકેશભાઈ. કેમ છો મુકાભાઈ? જય માતાજી. આપણા મુકાભાઈની ખાસિયત શું છે ખબર છે? ઘરાક 10 હોય કે 15 હોય, પણ એ છે ને એની રીતે જ તે વાળ કાપે અને કોઈની વડે નહીં. બહાર જવું કે નહીં એટલે જોજો તમે કે ઘરાકો ને ગાયા ઘા કાપવા મળે અને અમુકના વાળ બગાડે. એટલે આપણે મુકાભાઈ છે ને હોય કે 10 10 હોય કે પછી ગમે એટલા હોય, એક હરખા જ તે વાળ કાપે આપણા મુકાભાઈ એવા. એટલે છે ને મેં તમને એડ્રેસ આપ્યું કે એ એડ્રેસ આવજો, કાંઈક મુલાકાત લઈજો, બરાબર? સારું ચાલો, પછી વાળ બાળ કપાવીને પછી મળીએ આગળ. મિત્રો, તો આપણે મુકાભાઈ સરસ મજાના વાળ કાપી દીધા, બરાબર? હવે જો ફૂલ આપણે સુવિધા મળે. અહીંયા કસ્ટમર આવે તો બેહવા માટે સોફો અને ઉનાળામાં છે આપણે ફૂલ એસીની સુવિધા. આપણે રાહુલભાઈ છે અને સારું હાલો તો વાળ કપાવી દીધા. આપણે આજુભાઈ આગળ જઈએ, મળીશું આગળ, બરાબર? સારું ચાલો, જય માતાજી. હવે મિત્રો આવી જશે અમે અજ્જુભાઈ, રોહિતભાઈ ને હવે અમે જઈએ છીએ. ક્યાં જવાનું છે?
વીરપુર જવાનું છે.
વીરપુર જવું છે. જો એમ કે ચાલો ભજીયા ખાવા જવું છે આજે.
આજે એવું
ભજીયા ખાવીને જો આપણે હવે બાયપાસના પૂરા હોવા છે, બરાબર? અને એક બે રીલ્સ અથવા શોર્ટ ઉતાર નાખ્યું, એટલે કોમેડી કાંઈક શોર્ટ બનાવી છે. એટલે સારું તો હાલો આગળ મળીએ, બરાબર? આ મિત્રો નીકળી ગયા છે અમે વીરપુર તરફ ભજીયા ખાવા અને અમારા અજયભાઈ, રોહિતભાઈ ને હાલમાં હારે છે. તો આપણે હવે છે ને વીરપુર ભજીયા ખાવા, બરાબર? સારું હાલો. આ મિત્રો આવી જશે હવે આપણે ભજીયા ખાવા અને આપણું ભજીયા વાળાનું લોકેશન અહીં ભજીયા જોવા.
આવી ગયા ભજીયા ખાવા. કેમ કે આપણું ભાઈ ભારત જીતી ગયું છે ને, એટલે એની આપણું ભારત જીતી ગયું એની ખુશીમાં ભજીયા તો ખાવા દેવા ને.
હે નો હોય, હું વાત છે,
હા
ખાવા તો પડે જ તે મારા વાલા.
ખાવા પડે.
હા, જમાવટ હો ભાઈ, આજ તો જમાવટ બોલાવી દેવાની છે.
હાલો તો ખાઈ નાખ્યું હે ભજીયા.
બાકાજીકી બાકાજીકી બોલાય,
આ હું તમે બાકાજી કી બાકાજી કી હું
બાકાજીકી બોલાવી દેવાની છે ભજીયાની.
એટલે એનો મતલબ શું છે?
એટલે એનો મતલબ થાય કે બહાટી આજ તો ભજીયાની એમ.
હોય કંઈક નવું લાવ્યા, ટ્રેન્ડિંગમાં હાલે છે.
હા, ટ્રેન્ડિંગમાં હાલે છે એટલે
જાઉં ને બાકાજી કી.
બાકાજી કી બાકાજી કી.
કાલ આમ આપણે ઘેટી આવી ગયા ન્યાય બાકાજી કી, અહીંયા તો કે ભજીયામાં તો કે બાકાજી કી.
હા, બાકાજી કી બોલાવવાની છે આપણે આજે. જો સોસિયો સોડો લેવાની છે, ભજીયા લેવાના છે.
હા હું હા હમ હમ
પછી એવું લાગે આપણને તો હજી થોડાક પટ્ટીના ભજીયા ખાશું. હા,
પટ્ટીનો ભજીયા ખાવા છે અત્યારે. તારા શું ખાવું છે?
પટ્ટીના ભજીયા તીખા.
હા, મોઢું છે તીખા જેવું.
તીખા તો ખાઈએ કે ને યાર, તીખા તો ખાવું પડે યાર મારો ભાઈ.
પણ મોઢું છે હું તને કહું તીખાનું.
હા,
અને આજ આપણે ભારતને કહું ઓસ્ટ્રેલિયા ફાઇનલી આપણે ભારતને
ઓસ્ટ્રેલિયા, ભારત ને ઓસ્ટ્રેલિયાની મેચ હતી, આપણે જીતી ગયા.
ભારત ને ઓસ્ટ્રેલિયા,
ઓસ્ટ્રેલિયા જીતી ગયું છો ના સેલિબ્રિટી.
ઇન્ડિયા.
આ મિત્રો આવી ગયા આપણા ભજીયા. સ્વાદ એટલે કઈ ઘટે નહીં.
એક નંબર ભજીયા એટલે ભજીયા
આપણે જો ભાઈ ચાલુ કરીએ,
પણ આ તો વળી ખાધા આવી ગયો કે એક નંબર, હજી સાખ્યા નથી કે એક નંબર.
એક
આપણે ચાલુ કરીએ.
આ તો આને સાખી લીધું, મેં સાખી લીધું, આને મેં કીધું કે નહીં એક નંબર, ખાધા એક નંબર.
નંબર.
સ્વાદ બાદ કાંઈ નહીં, કેમેરો શરૂ થઈ ગયો એટલે એક નંબર. બાકા એ બોલાવી દે જ્યાં હોય. હારો તો હાલો, અમે ભજીયા ભજીયા ખાઈને પછી મળવી. આવો કાંઈક જવું ક્યાં બાયપાસના પુલે જવું છે, ત્યાં જઈને મળી, બરાબર. હારો હાલો, શોર્ટ વિડીયો બાકી છે હજી.
એક શોટ બાકી છે ને,
હારો હાલો તો પછી બને, હારો હાલો તો પછી મળવી. તો ભજીયા ભજીયા ખાઈને વી છે અમે જવા રોહિતભાઈ. અને હવે કેટલા વાગ્યા હતા?
અત્યારે 11:30, 11:30.
કેટલા વાગી ગયા? 11:30 થઈ ગયા. હવે વિડીયો એડિટિંગ કરશો એટલે 1-1:30 જેટલું વાગી જાય, બરાબર. અને અમારા આજુભાઈને જવાનું છે કાલે કામે, મારે જવાનું છે કામે, અમારા ઓપી રોહિતભાઈને કામે જવાનું છે, બરાબર.
અમે
હોઈ જાય. આસપાસ ઠંડીનો થોડોક માહોલ છે, ઠંડીનો થોડોક માહોલ છે, એટલે ઠંડીનો માહોલ છે થોડોક.
હું જવું છે. હેનો હેનો માહોલ છે? હે હા યાર, હમણાં ઠંડી કોને ખબર બહુ વધારે પડવા માંડી. હાથ બારી આંબો લઈને આમ કરી આમ ખાઈકો મારી દીધો.
એમાં આપણે ભાઈ હા લે તને તને એક પેલામાંથી ડાયરેક્ટ ત્રીજામાં જ નાખી દીધો મારો ભાઈ.
જાતના રાહ. હે
આ વાલા લે તે ખરા ખરા કરશે.
હારો તો હાલો, તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર.
ટ્રાય કરજો.
હું કેવું રોહિતભાઈ?
ગુડ નાઇટ.
દિલથી અમને સપોર્ટ કરજો થોડો ઘણો. તમારા સપોર્ટની અત્યારે અમને બહુ એટલે બહુ જરૂરત છે.
હા એવું છે, કાંઈ વાંધો નહીં. રોહિતભાઈ કહે છે તો તમારે સપોર્ટ કરવો પડશે, બરાબર. હારો હાલો તો કાલે મળીશું.